અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે કેન્દ્ર સરકારના બજેટમાં આંગણવાડી કર્મચારીઓના પગાર વધારો કે અન્ય કોઈ લાભ આપવાની જાહેરાત નહીં કરાતા આંગણવાડી કર્મચારી સંગઠનની મહિલાઓએ બેઠક યોજી ભારે વિરોધ નોંધાવ્યો હતો. સમગ્ર દેશમાં હડતાલ અને ભારત બંધનું એલાન આપવાના ભાગરૂપે અરવલ્લી જિલ્લા આંગણવાડી કર્મચારી સંગઠનની મહિલાઓએ બેઠક યોજી હતી. જોકે વિરોધ અને દેખાવો કરનાર મહિલા આગેવાનો સાથે સિત્તેરથી વધુ પ્રદર્શનકારીઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
અમારા સંગઠનો તરફથી આજે બંધના એલાનને સમર્થન કરવા માટે આજે દેખાવો યોજવામાં આવે છે. પણ કમનસીબની વાત એ છે કે Gujarat ની પોલીસ ભાજપ સરકારના એટલા દબાવમાં છે કે લોકોનો જે અધિકાર છે, લોકશાહી અધિકાર છે દેખાવો કરવાનો, વિરોધ નોંધાવવાનો, આ અધિકારને દબાવવાનો પ્રયાસ સરમુખત્યારશાહીની જેમ આ આ સરકાર કરી રહી છે ને પોલીસને પણ દબાણ કરી રહી છે. અહીંના અમે મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આ પાકિસ્તાન નથી, સરમુખત્યારશાહીનો દેશ નથી, પણ આ લોકશાહી દેશ છે અને લોકશાહીમાં દરેકને વિરોધ કરવાનો અધિકાર છે. એટલા માટે અમે અમને આ મંજૂરી આપી નથી. એટલા માટે અમે આ જે સરકારી તંત્ર છે, વહીવટી તંત્ર છે અને પોલીસ તંત્રના આ પગલાંને પણ અમારા યુનિયન તરફથી, ખેડૂત સંગઠન તરફથી, સીઆઈટી તરફથી વખોડી કાઢીએ છીએ.
આમ તો સુપ્રીમ કોર્ટમાં એવો ચુકાદો આવ્યો છે કે દરેક આંગણવાડી કાર્યકરને તેરાગરબેનને સરકારી કર્મચારી ગણવા. જો અમને સરકારી કર્મચારી ગણ્યા હોય તો અમારા વેતનમાં વધારો કેમ નહીં? ના Gujarat સરકાર અમને લઘુત્તમ વેતન આપે છે કે ના કેન્દ્ર સરકાર બજેટમાં કંઈ અમારો વધારો કર્યો છે? તો અમારે કેન્દ્ર સરકારને જણાવવું છે કે જો આવનારા સમયમાં જો તમે અમારી તાત્કાલિક બેઠક નહીં કરો અને અમારી અમારી માંગણીઓને નહીં સંતોષો તો આવનારા સમયમાં અત્યારે જે તકલીફો અમે ભોગવી રહ્યા છીએ એ આવનારા સમયમાં ચોક્કસ તમને પણ પડશે, એ અમારા યુનિયન દ્વારા અમે આ જાહેર કરીએ છીએ.
તમારે.